સવારના સાડા દસ થવા આવ્યા છે, દસ મિનિટની વાર છે અને હું અહીંયા મેં અહીંયા દાળ પલાળીને રાખી છે, મગની ખોટડી દાળ હોય ને, ગરમ પાણીમાં. એટલે આજે કોરી દાળ બનશે આની. અહીંયા થોડીક પાલક છે અને હું પાલકવાળી દાળ બનાવવાની છું અને થોડાક રાઈસ અને રોટલી. તો આ મારો પહેલો બ્લોગ હશે જે ગુજરાતી Languageમાં હું બનાવીશ. અત્યાર સુધી મેં નથી બનાવ્યો, પણ આજે બનાવું છું. ઓર ક્યારેક ક્યારેક આવશે પણ આ રીતના Vlog. તો ચલો, મારા બધા વ્યુઅર્સને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને વિડીયો સ્ટાર્ટ કરીએ. અને આજે છવ્વીસ જાન્યુઆરી મેં છે ને શોપિંગ કરી હતી ગ્રોસરીઝની, અને બધી ગ્રોસરી લગભગ ખતમ થવા આવી છે. તો એટલે છવ્વીસ જાન્યુઆરીએ ગયા, આ છવ્વીસ જાન્યુઆરી નહીં, એક વર્ષ ઉપર થઈ ગયું છે, એક વર્ષને બે મહિના ત્રણ મહિના જેવું. અને આજે ટાઈમ મળશે લેવા જવાનો, તો આજે જોશું. ઘણી બધી એવી વસ્તુ છે જે હું વર્ષભર આખા વર્ષની લઉં છું અને ઘણી એવી વસ્તુ છે જે હું ત્રણ ચાર મહિના છ મહિના એક માટે પૂરતી લઉં છું. તો એની શોપિંગ કરવાની છે, મેં લિસ્ટ બનાવીને રાખ્યું છે. હવે આજે કૌશિકને રજા છે ને, તો જશું અને વેદનું છેલ્લું પેપર છે, તો એટલા માટે તૈયારી છે કે જશું. એટલે આજે રસોઈ કરી નાખીએ ફટાફટ. બે વાગે નીકળશું, એક દોઢ વાગે કે બે વાગે. અને દાળમાં પાણી નાખીને થોડુંક વોશ કરી લઈએ, જેથી એનું જે દિવેલ છે ને નીકળી જાય અને ફીણા ન થાય દાળમાં. અને જે ફીણા બને ને એ દાળમાં, એ એસિડિટીનું કારણ થાય. ચલો, હવે આમાં હળદર અને નમક નાખીને મૂકી દઈશું દાળ, અને પાછળથી તડકો લગાડીશ, વઘાર કરીશ પાલકનો અને બીજી બધી વસ્તુનો, કારણ કે દાળ મારે આખી રાખવી છે એટલા માટે આમાં બ્લેન્ડર નથી લગાવવું. અને આજે છે ને ભાત સાદા ભાત છે, ખીચડીયા, કારણ કે પેલા બાસમતી રાઈસ છે ને ખતમ થઈ ગયા છે એટલા માટે. દાળમાં મેં હળદર, નમક અને અડધું ટમેટું નાખ્યું છે સુધારેલું, અને મરચાંની પેસ્ટ છે ને આદુની પેસ્ટ છે ને લીમડો છે થોડો, એટલે બ્લેન્ડર તો ચલાવીશ જ નહીં તોય. અને અત્યારે સાડા દસ ને પાંચ થઈ છે, મેં કુકર ચડાવી દીધું છે. હવે રસોઈ ધીમે ધીમે બનતી જાય છે, બની રહી છે.
અને જે અમારો ફટાણાવાળો વિડીયો છે ને, જે વાયરલ થયો છે હમણાં, તે લગભગ સિત્તેર ટકા વુમન્સે જોયેલો છે અને ત્રીસ ટકા મેલે જોયો છે. એટલે એમાંથી લગભગ મારા ખ્યાલથી પાંચસો સબસ્ક્રાઈબર થયા છે. પાંચસોમાંથી ચારસો લેડીઝ છે જેણે સબસ્ક્રાઈબ કરેલું છે ચેનલ પર. તો welcome તમને બધાને આ વિડીયોમાં, અને આશા રાખું છું કે તમે પણ આ વિડીયો જોશો. અને દર વખતે તો ફટાણાના વિડીયો ન મૂકી શકાય, કારણ કે દર વખતે મેરેજમાં જવાનું પોસિબલ નથી હોતું. તો ટ્રાય કરીશ, જો મળશે તો હું નાખીશ. પણ આજે તો ફિલહાલ એવો વિચાર છે કે બપોર પછી છે ને અમારે શોપિંગમાં જ જશે, તો ત્યાં વિડીયો બનાવવા દેશે તો હું બનાવીશ. અમુક વાર છે ને ડીમાર્ટવાળા વિડીયો નથી બનાવવા દેતા, તો નથી નહીં બની શકે કદાચ, અને બનશે તો હું બનાવીશ, નકર પછી હું મારી શોપિંગ બતાવીશ, ગ્રોસરી શોપિંગ મેં શું શું લીધું છે એ. તો ચલો થોડીક ફટાફટ રસોઈ કરી લઉં અને રસોઈ થઈ ગયા પછી બતાવીશ, કારણ કે અમારા ગુજરાતીઓને ગુજરાતી દાળ તો બનાવતા આવડતી જ હોય, એટલે એમાં કંઈ નવીન હોય નહીં. અને સિમ્પલ બતાવી દઈશ કે મેં શું શું બનાવ્યું છે. અહીંયા ચાર સીટી થઈ ગઈ છે દાળની અને ખોટડી દાળ મારી બની ગઈ છે, જે સબ્જીના રૂપમાં ખાશે આ લોકો, કારણ કે એ બીને બહુ જ ભાવે આ મગની ખોટડી દાળ હોય ને એ. અને મેં થોડાક રાઈસ બનાવ્યા છે, તો નિતારવા મૂક્યા છે. ફટાફટ લોટ બાંધું અને પછી રોટલી બનાવી નાખીએ. અને વેદને આવવાની તૈયારી થઈ ગઈ છે. હમણાં વેકેશન પડી જશે અને કાલથી, આજે લાસ્ટ પેપર છે ને એટલે છેલ્લો દિવસ છે સ્કૂલનો અને પેપરનો. પછી માર્ચ આખું વેકેશન રહેશે અને એપ્રિલ આખો ચાલુ રહેશે અને મેમાં વેકેશન રહેશે. તો આવું કંઈક હોય. અને આ બાલ્કની, અને અહીંયા હમણાં ઘઉં કાલે જ હજી કાંઈ વાઢામાં હતા ને એ ખરાબ થઈ ગયા હતા. અને આ રોડ અમારા ઝાડ બધા કાપી નાખ્યા છે શુકલ તીર્થવાળા રોડના, કારણ કે અહીંયા રોડ બને છે ફોરટેક, તો એટલા માટે કંઈ પાછા ડેવલપ થાય એટલે કંઈક કરવું જ કાઢવું જ પડે. ફોન ટ્રાયપોડ પર લગાડવા ગઈ ને તો આ ઉપરનું હોય ને એ નીકળી ગયું અને હવે ફિટ નથી થતું મારાથી. જો આ ભાગ એટલે લગભગ છે ને એના સ્ક્રૂ ગયા છે એવું લાગે છે. કૌશિક આવશે ને ત્યારે કરશે. આ હવે આ ટ્રાયપોડ ઉપર લગાડું ફોન, કારણ કે મારે કિચન બતાવવું છે રસોઈ કરતાં.
બસ જો આ બે વાસણ થયા છે અને આ એક હશે કુકર, તો વઘારીને પછી કુકરને બધું વોશ કરીને મૂકી દઈશું, એટલે લાસ્ટમાં વાસણ બહુ ઓછા થાય. ચલો દાળને વઘારી લઉં પાલક અને ટમેટાથી, કારણ કે એમાં હું અનિયન નહીં નાખું આજે. દાળ ફ્રાય નથી બનાવતી, દાળ બનાવું છું, પણ ખડી દાળ. જો આપણે ગુજરાતી દાળ બનાવીએ ને તો એમાં બ્લેન્ડર ચલાવીએ છીએ, પણ આમાં બ્લેન્ડર નહીં ચલાવવાનું. ઘણીવાર મને ને વેદને છે ને આવી આખી દાળ રહીને એ બહુ ભાવે, એટલા માટે. એના પપ્પાને છે ને પીસીને ભાવે કૌશિક. જો છોકરો આવી ગયો સ્કૂલેથી અને મોબાઈલમાં લાગી ગયો તરત, અને બંને પંખા ચાલુ કરી દીધા. એટલી બધી ગરમી થાય છે નહીં? કેમ ગરમી થાય છે?
ગરમી થાવી એટલે ગરમી થાય છે.
એવું
ગરમી પડી છે એટલે ગરમી થાય છે.
એવું. અને અહીંયા મારી દાળ થઈ ગઈ છે અહીંયા, અને શાક થઈ ગયું છે, ભાત થઈ ગયા છે, વાસણ ઉટકાઈ ગયા છે. હવે ગેસ સાફ કરવાનો છે અને રોટલીનો લોટ બાંધીને રોટલી કરી નાખું. અને વેદને ન આવડ્યો ડ્રાયફ્રૂટ હમું કરતાં, ખબર નહીં આ પડ્યો પડ્યો કેમ ખરાબ થઈ ગયો. આ મૂકી રાખીએ ને એટલે વસ્તુ બગડે, વાપરો તો કંઈ ના થાય. અને દાળ ટેસ્ટ કરીને એકદમ યમી બની છે, એકદમ મસ્ત, ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા મેં દૂધ સવારે ગરમ કરી દીધું હતું, હવે ફ્રીઝમાં મૂકવાની વારી છે. અને આ ઇન્ડક્શન છે ને મેં હમણાં બહાર કાઢી છે યુઝ કરવા માટે, કારણ કે મને ફાવતું પણ નથી અને આના માટેના વાસણ મેં ચેક કર્યા છે, ઘરમાં છે કે નહીં, લેવાની જરૂરત નથી ને એમ. તો હજી ફાવતું નથી આમાં, કારણ કે કોઈક વાર બળી જાય છે આમાં વસ્તુ, એટલે જોઈ જોઈને પછી કરવું પડે, કાં પછી બંધ થઈ જાય એવું થાય છે. ચલો આ દૂધને રાખી દઉં ફ્રીઝમાં. હવે કોણ ખોલશે? જો પછી આવું કરવું પડે, ફોનને સાઈડમાં રાખવો પડે અને કાં ફ્રીઝનું ડોર ખુલ્લું રાખવું પડે.
બે લીટર દૂધ હતું ને, તો સવારે લઈ આવ્યા હતા. અને આના માટે મારે પ્રેક્ટિસ કરવી પડશે. આમાં બહુ ફાસ્ટ કુકિંગ થાય, પણ બળવાના પણ ચાન્સીસ એટલા. અને પછી આને યુઝ નહીં કરું ને તો આ પણ પડી પડી ખરાબ થઈ જશે. તો એની કરતાં છે કે આપણે યુઝ કરવા માંડીએ એનું. હવે આ પૂરું વેકેશન ભાઈનું આ જ ચાલશે, જોજો. વેદ નીચે વયો ગયો છે અને હું જાઉં છું, અમે લોકો જઈએ છીએ ડીમાર્ટમાં ગ્રોસરી શોપિંગ કરવા. અને વેદ આ રહ્યો. सारी बैग्स अंदर डाल दिए हैं और यहाँ पर कौशिक गाड़ी निकाल रहे हैं.
आज फुटबॉल लेके।
વેદ કો ફૂટબોલ લાવ્યો છે. એટલે હું હવે ગુજરાતી બોલું કે હિન્દી, મને એ નથી ખબર પડતી. હજુ હમણાં હિન્દી બોલાઈ જાય છે, બોલ. हिंदी में कभी कभी बात हो जाती है. से मजबूर, क्या करें. तीन साल से बना रही हूँ हिंदी में व्लॉग, तो दोनों लैंग्वेज एक साथ कंफ्यूज हो जाता है।
गुजराती वायरल हुआ ना तो पता चला गुजराती।
कि गुज हाय બચ્ચા.
कंटेंट।
કોને કન્ટેન્ટ? એનો કન્ટેન્ટ.
मैं कंटेंट।
હા, વેદ એવું કરે તો થાય વળી બે મા દીકરાનું, નકર પછી ન થાય. વેદને વિડીયોમાં જ ન હોય, શું કરે? આમ એને પૈસા પૈસા જોઈએ, બોલો.
हाँ हाँ, मैं पैसे જોઈએ.
પૈસા જોઈએ એને, બોલો. હવે કામ વગર મારે પૈસા કેમ આપવા એને? હા.
કામ એ છે ને, સુટેબલ જોઈએ ને કામ.
હા, પણ મારે યાર મસ્તી, તું વ્લોગમાં મસ્તી મજાક કરે ને તો લોકોને જોવો ગમે, બોલ. તો તારે તો સિરિયસ થઈને જ રહેવું, તો કેમ મેળ આવે કે તો? હમ કરીશ.
No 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 no.
No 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 no.
Return में भी चाहिए कुछ.
Return में दूंगी જબ મિલેગા તો. હું પછી હું તને દઈશ મંથલી પૈસા.
એન્યુઅલી જોઈએ, એન્યુઅલી નહીં, મંથલી જોઈએ.
મંથલી મમ્મીની નથી આવતો પગાર મંથલી, હજી આવ્યો નથી એક પગારે. પહેલો આવે પછી આપું.
Emergency contact number બતાવતા નહીં, ચિઠ્ઠી લખી લો. List list. હા, પણ આ મેગી નથી લેવો, મેયો લેવાનું છે. મેયો, हेलमेट्स ये अच्छा लगता है. Rice rice. અમે બહાર નીકળી ગયા છે શોપિંગ કરીને અને અંદર જેટલો વિડીયો બન્યો ને એટલો બનાવ્યો, કારણ કે ના પાડી એટલા માટે.
Find the real, find the real me.